જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવાની છે હુરા માંડન દાદાની વાર્તાની. જો તમને અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઉઘરજ ગામની અંદર દાદા માંડન અને તેમની પત્ની માં હરખી રહેતા હતા, પણ તેમના ઘરે કોઈ સંતાન નથી. દાદા માંડન અને માં હરખી માતાજીની ખૂબ ભક્તિ કરતા હતા. ત્યારે માંડન દાદા હરખી માને કહે છે કે હરખુઈ, આપણા 70 70 80 80 વર્ષ થઈ ગયા, હવે આપણે કેટલું જીવી એ કાંઈ ખબર નથી, પણ હવે આપણે દેવીને મુઠ્ઠી જારનો કણુકો ખવડાવી દેવીના દર્શન કરી લઈએ. ત્યારે હરખીમાં કહે છે, હા જાઓ, તમે નિવેદ લેતા આવો અને નાયતને આમંત્રણ દેતા આવો. ત્યારે માંડન દાદા નિવેદ લેવા જાય છે. ત્યારે આ બાજુ નાત વાતો કરે છે કે માંડન ડોહો દેવી પૂજે છે, ચાલો આપણે દર્શન કરવા જઈએ. ત્યારે આ બાજુ માતાજીનો તાવો મેકાય છે. ત્યારે નાયત એવું મેણું મારે છે કે માંડન ડોહો છેલ્લી વખત દેવી પૂજે છે, હવે આ દેવીને મુઠ્ઠી જાનનો કણુકો ખવડાવે એવું કોઈ વાહે છે નહીં. આ શબ્દ સાંભળીને દાદા માંડન અને મા હરખીને બહુ ઓછું લાગી જાય છે. ત્યારે રડતા રડતા દાદા માંડન કહે છે કે મારી નાયતનું મેણું સાચું છે કે મારી પછી મારી દેવીને મુઠ્ઠી જાનનો કણુકો ખવડાવે એવું કોઈ છે નહીં. ત્યારે આ સાંભળીને મા હરખી રુદન કરે છે અને રુદન કરતાં કરતાં કહે છે કે જ્યારે મારા ઘરે હવા શેર માટીની ખોટ છે ત્યારે મારી દેવીને આવું મેણું મારે છે ને. ત્યારે આ મેણું સાંભળીને માંડન દાદા ધૂણે છે અને દેવી બોલે છે કે ખંભા મારી નાયતને, ખંભા મારી માંડન અને હરખીને, કે મારી નાયત મેણું મારશો નહીં. જો 9 મહિને અને 13મે દિવસે હરખીને દીકરો દઉં ને તો માનજો કે માંડનની દેવી બોલી હતી. ત્યારે નાયત બોલે છે કે જો માંડનની દેવી બોલી હોય ને કે 9 મહિને અને 13મે દિવસે દીકરો દઉં તો એનું પ્રમાણ શું છે? ત્યારે દેવી બોલે છે કે ઝૂંપડા પાછળ વર્ષો પહેલાંનું સૂકું રાણનું એક લાકડું પડ્યું છે, જો દી ઉગે ને લીલી રાણના 7 કોટા કાઢું ને તો માનજો કે માંડનની દેવી બોલી હતી. ત્યારે નાત વિહામો લે છે અને દી ઉગવાની રાહ જોવે છે. ત્યારે માંડન દાદા હરખીમા પાસે જાય છે અને કહે છે કે હરખુઈ, કાલ સવારે જો લીલી રાણના કોટા નહીં ફૂટે તો મારી દેવીના શબ્દ ખોટા પડશે અને નાત વાતો કરશે, એ મારાથી જોયું નહીં જાય, એટલે હાલ આપણે આ ગામ મેકી દેવીને બસકો લઈને ચાલ્યા જવી. ત્યારે માં હરખી કહે છે કે તમે દેવી ઉપર અને દેવીના શબ્દો ઉપર વિશ્વાસ રાખો, મને મારી દેવી ઉપર વિશ્વાસ છે, આપણે આ ગામ મેકીને ક્યાંય નથી જવું. ત્યારે માંડન દાદા માતાજી પાસે પાછા આવીને બેસી જાય છે અને દી ઉગવાની રાહ જુએ છે અને સમય જતાં વાર નથી લાગતી અને દી ઉગી જાય છે. ત્યારે એક નાયત એ સૂકી રાણનું લાકડું જોવા જાય છે. ત્યારે એ રાણમાંથી લીલા 7 કોટા ફૂટે છે. ત્યારે બધી નાયત કહે છે કે માંડણની દેવી બોલી એ સાચું હો. ત્યારે સમય જતાં વાર નથી લાગતી અને માંડન દાદા અને મા હરખીને ઘેર 9 મહિને અને 13મે દિવસે દીકરાનો જન્મ થાય છે અને એ દીકરાનું નામ રાખે છે હુરમલ.
અને આમ સમય જતાં વાર નથી લાગતી, દીએ ન વધે એટલો રાતે વધે અને રાતે ન વધે એટલો દીએ વધે. ત્યારે સમય જતાં વાર નથી લાગતી અને દાદા હુરાની 13-14 વર્ષની ઉંમર થઈ જાય છે અને બાળકો ભેગા રમવા જાય છે. ત્યારે એ રમતા રમતા કડીના સીમાડા સુધી વ્યા જાય છે. ત્યારે એ સમયે રમતા હોય ત્યારે કડીના મહેલનું માનીતું એવું પારેવડું ઉડતું ઉડતું કડીના સીમાડા સુધી હાલ્યું આવે છે. ત્યારે એક શિકારી તેને તીર કામઠું મારીને તેને મારી નાખે છે અને એ પારેવડું નીચે પડી જાય છે. ત્યારે આ બાજુ કડીના રાજા મલ્હાર ઘોડે ચડીને કડીના સીમાડા સુધી ફરવા નીકળ્યા હોય છે. ત્યારે એ શિકારી રાજાને જોઈને પારેવાને લીધા વગર ત્યાંથી ભાગી જાય છે. ત્યારે એ સમયે હુરાદાદા પારેવાને નીચે પડેલું જોઈને પારેવડા પાસે જ આવે છે. ત્યારે એ જ સમયે રાજા મલ્હાર આવી જાય છે અને હુરાદાદાને કહે છે કે તે મારા રાજના રતન પારેવડાને મારી નાખ્યું. ત્યારે મલ્હાર રાજા સૈનિકોને આદેશ આપે છે કે પકડી લ્યો આ છોકરાને અને નાખી દો કડીની જેલમાં, અને દી ઉગીને તોપને મોરચે ઊભો રાખીને તેને તોપે ચડાવી દો. ત્યારે હુરાદાદાને સૈનિકો પકડીને જેલમાં લઈ જાય છે. ત્યારે આ બાજુ બે છોકરા મા હરખી પાસે દોડતા દોડતા આવે છે અને કહે છે કે હે મા હરખુઈ, ખોટા આરોપમાં તમારા હુરિયાને રાજા મલ્હાર પકડીને લઈ ગયો છે અને કાલ સવારે તેને તોપે દેવાના છે. ત્યારે માંડન દાદા અને મા હરખી દોડતા દોડતા માતાજી પાસે જઈને રુદન કરે છે અને કહે છે કે હે મારી દેવી, કાલ સવાર ઉગશે ને રાજા મલ્હાર મારા હુરિયાને તોપે દઈ દેશે અને મારી નાખશે. ત્યારે મા હરખી રુદન કરતા કહે છે કે હે મારી દેવી, જો તારે મારા હુરિયાને લેવો હતો તો પછી તારે દેવો નહોતો, અને અત્યારે શું તું મને લૂંટવા બેઠી છું? મા હરખી દેવીને આવું મેણું મારે છે. ત્યારે મા હરખીનું રુદન સાંભળીને માંડન દાદાના પગમાં દેવી આવે છે અને માંડન દાદા ધૂણે છે અને કહે છે કે ખમા મારા માંડનને અને ખમા મારી હરખીને. હે મારી હરખી, રુદન કરીશ નહીં, હુરિયાને મેં આપ્યો છે. કે ભલે રાજા મલ્હાર હુરિયાને લઈ ગયો અને હવારે દીએ ઉગીને તોપને મોરચે રાખે અને તોપને ફૂટે ને તેમાંથી દારૂગોળાને બદલે ફૂલડા નીકળે ને તો માનજે કે હુરા માંડણની દેવી બોલી હતી. હે હરખી, રુદન કરીશ નહીં, હું હુરિયાનો વાળ વાંકો નહીં થવા દઉં. ત્યાર પછી દાદા માંડન અને મા હરખી કડીના માર્ગે હાલતા થાય છે. ત્યારે આ બાજુ હુરા દાદા રુદન કરતા કરતા સૈનિકોને કહે છે કે મેં પારેવડાને નથી માર્યું, અને આમ કહેતા કહેતા હુરા દાદા જેલમાં સૂઈ જાય છે. ત્યારબાદ સૂર્યોદય થતાં જ હુરા દાદાને બાંધીને તોપના મોરચે લાવે છે અને તોપના સામે ઊભા રાખીને જેવી જામગરી છાપે છે ત્યારે મા બેસરી આવે છે હુરા દાદાને બચાવવા, અને જેવી તોપ ફૂટે ને તેમાંથી ફૂલડા નીકળે છે. આમ ઘણીવાર જામગરી છાપે છે છતાં પણ તોપમાંથી ફૂલડા જ નીકળે છે. ત્યારે રાજા મલ્હાર આગાશી ઉપરથી જોવે છે અને વિચાર કરે છે કે આ કેવો ચમત્કાર. ત્યારે રાજા ગુસ્સે થઈને કહે છે કે જાઓ, હુરિયાને લઈ જાઓ અને તેને ભરૂચના કોઠાની દિવાલમાં પૂરીને ચણી દો. ત્યારે આ બાજુ હુરા દાદાને ભરૂચના કોઠામાં લઈ જાય છે અને દિવાલોમાં ચણી દે છે. ત્યારે હુરા દાદા રુદન કરે છે કે હવે મને કોણ બચાવશે? ત્યારે આ બાજુ ભરૂચના કોઠાની દેવી પ્રગટ થાય છે અને કોઠાની દિવાલો પાડીને હુરા દાદાને બચાવે છે. ત્યારે ફરીવાર આ જોઈને રાજા ક્રોધિત થઈ જાય છે અને કહે છે, હુરિયો તોય મર્યો નહીં. અને સૈનિકોને ફરી આદેશ આપે છે અને કહે છે, હુરિયાને લઈ જાઓ અને બાંધીને બજારની સાંકડી શેરીમાં ઊભો રાખો અને રાજમહેલની હાથને 12 ભટ્ટીનો દારૂ પાઈને તેના પગ વડે કૂચડી નાખો. ત્યારે આ બાજુ રાજમહેલની હાથને 12 ભટ્ટીનો દારૂ પાઈને ગાંડી તૂર કરે છે. ત્યારે આ બાજુ હુરા દાદાને બાંધીને સાંકડી શેરીમાં ઊભા રાખે છે. ત્યારે ગાંડી તૂર થયેલા હાથન દોડી આવે છે. ત્યાં જ ઉગતાપુરની માં મેલડી પ્રગટ થાય છે અને હાથણની અંદર પ્રવેશ કરીને હુરા દાદાને તારવીને તેમના અંબાડી ઉપર બેસાડી દે છે. આ જોઈને રાજા મલ્હાર વિચાર કરે છે કે મારી માનેતી હાથે 12 ભટ્ટીનો દારૂ પાયો છતાં હુરિયાને અંબાડી ઉપર બેસાડ્યો, નક્કી આને કોઈ દેવી શક્તિ બચાવે છે. ત્યારે આખો કડીનો મહેલ અને કડીના કાંગરા પણ ધ્રુજવા મળે છે. ત્યારે આ બાજુ આથન કડીના મહેલની બહાર નીકળે છે અને હુરા દાદાને લઈને આ જોઈને દાદા માંડન અને માં હરખી આથણને જોઈને પગે લાગે છે અને કહે છે, મારી દેવીએ હુરિયાને બચાવ્યો. ત્યારે આ બાજુ રાજા મલ્હાર આવીને કહે છે કે મારા કડીના કાંગરા અને મારો મહેલ આખો ધ્રુજે છે, આ કેવી રીતે થાય છે મને કાંઈ ખબર નથી. ત્યારે દાદા માંડન કહે છે, આ બધું મારી દેવી કરે છે, મારા હુરિયાને મારી દેવીએ બચાવ્યો છે. ત્યારે રાજા મલ્હાર કહે છે કે જાઓ, હુરિયાને છોડું છું અને માફી માંગુ છું અને તમે જે માંગો એ દેવા હું તૈયાર છું, પણ તમે તમારા માતાજીને પાછા વાળો. ત્યારે માંડન દાદા કહે છે કે હવે તો મને આ ગામનું પાણી ન ખપે. ત્યારે દાદા માંડન માતાજીને કહે છે, હે મારી દેવી, હવે પાછી વળી જા માં અને ખમા કર માં. ત્યારે માતાજી બોલે છે કે હવે તો રાજા મલ્હાર મને કડીના મહેલનો સાતમા માળે બેહાડે ને તો જ ખમા કહું. ત્યારે રાજા મલ્હાર કહે છે, હા માં, ભલે હું તમને સાતમા માળે બેસાડીશ. અને આમ હુરા દાદાને બચાવીને માતાજી હુરા માંડણની દેવી કહેવાના. જો તમને આ વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.